જય માતાજી, રામ રામ, સીતારામ. જોઈ લ્યો. અમારે અભિજીત આવ્યા આવ્યા ને અભિજીત આવ્યા આમાં. અભિજીત નહીં પણ યાર ને અભિજીત નહીં પણ મહાદેવ. એને મહાદેવ આવ્યા આવ્યા ને આજે અમારો મહાદેવ. માનું નામ છે લક્ષ્મી. બાપનું નામ તો નથી આવડતું. ઉદયપુર પેલેસ લાઈન ન હતો, ખાલી કપારમાં ફૂલ હતું. બહુ ભારી ઘોડો હતો. અમારો મહાદેવ છે બ્લેક ગુડાવનો, કાળા ગુડા હે, લોટકો ઘોડો આવે એમ. અમારે એને આજ પૂરેપૂરો છે ને બે વર્ષ ત્યાં, એને બે વર્ષ ત્યાં આજ પૂરેપૂરામાં એને મહાદેવને અમારે છે ને બે વર્ષ પૂરેપૂરા પાક્કા થયા. એને કેટલી તારીખનો જન્મ હતો ને હું તમને કહું. એને મહાદેવ કેટલી તારીખનો જન્મ હતો. મહાદેવની જન્મ તારીખે ઓગણીસ પાંચ બે હજાર બાવીસ, ત્રેવીસમાં એક વર્ષ થાય અને ચોવીસમાં જ બે વર્ષ પાક કે પાકા. બે વર્ષ પહેલાં જ જન્મ હતો. ત્યારે આજે જન્મ હતો એનો ઓગણીસ તારીખના બપોરના, એને કે બપોરના નહીં પણ સવારના, વહેલી સવારના જન્મ હતો. એને સવારની વહેલી સવારના જન્મ હતો. મહાન યોદ્ધા કહેવાય. અમારે સૌરાજ જાય આમ ભારી, સૌરાજ ગયો ભારી ફરવા જાય. જઈ ને અમારે દોડશે એટલે કંઈ ઘટે નહીં અને કંઈ ઘટે નહીં. આજે પૂરેપૂરો બે વર્ષ નથી એમાં એક દી ઓછો નથી ને એક દી વધારે નથી. કારણ કે આપણે ખોટું કોઈ દી ઉંમરમાં બોલવું જ નથી ને બોલતાય નથી. કોઈ બીજા બોલે ભૂખ્યા મરે પેલે આપણે નથી ભૂખ્યા મરવું કે નથી ખોટું બોલવું. કાંઈ નહીં, ઘણા છે તે અટાણ બે વર્ષ થયો હોય ને તો કહી દે કહી દે તો પંદરક મહિના થયો હોય. આપણે હર મહિને વીડિયો મૂકીએ, ક્યારેક વાર ભૂલે જાય. એને હર મહિને આપણી ગીર ગાય ત્રેપન નવી અહીં છે ને એમાં મૂકીએ હર મહિને. અર્જુન ફેશન તો હમણાં કર્યું, એના હમણાં આપણે પાંચ સાત મહિના થયા છે તે દું. અને દોડે પણ એવો હતો, સવારમાં દોડી લીધું અટાણે તો એને વીડિયો ઉતારવા હાટું બહાર કાઢ્યો, નકર તો સવારમાં જ કાયમ. હમણાં ગરમી બહુ છે ને એટલે સવાર સવારમાં જ દોડવીએ, નકર તો બે ટાઈમ દોડવતા, પણ હમણાં ઓછા દોડવીએ કારણ કે હમણાં તડકો પણ એવો પડી ગયો, તડકો ગરમી અટાણે પણ એવો તડકો ને લૂ છે. અમારો મહાદેવ કષ્ટ લગાવે, એને કષ્ટ લગાવે. આમ પણ દોડે એટલે કાંઈ ઘટે નહીં. અહીંયા હું વચમાં આવીને રોકો ખાલી ઊભો, પણ એને કેવું ન પડે. અમારે હાલ એવાર ને આરસું હોય ને તુફાન, તો તમે ધોઈડા કરો વાહે તો જ હાલે ને હાલે નહીં. અમારે મહાદેવને કોઈ દી હાંકવો ન પડે, હાયલા જ કરે, એને હાયલા કરે એકલો એકલો. યાર ને એકલો એકલો ધોઈડા જ કરે. એને ખાલી તમે આમ ઉસવા તો કરો એટલે ધબધબાટી બોલાવી દે. તો તો આપણે ફેરા એને ફરી પણ ન શકીએ. આ તો ખાલી એકલો એના મનથી હાલે, એને કે એના મનથી એકલો હાલે. એટલે જબરદસ્ત થાય ને જોરદાર થાય એવો આશીર્વાદ દેજો. હજી તો ત્રણ વર્ષ બાકી છે ઘોડો થવામાં, તો એને હજી તો વસેરો હોય, એને વસેરો હોય, કારણ કે ઘોડો તો પાંચ વેર થાય, કોઈ કે પાંચ વેર, કોઈ કે સાત વેર. અને હાઈડી છે એક ખાંચની આજુબાજુ, એને કે એક ખાંચની આજુબાજુ ઈ છે અથવા બાસઠ થાય, એક ખાંચ સાડા એક ખાંચ ઈ છે. બેસ્ટ ક્વોલિટીનો, એમ કઈ ઘટે. બસ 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 મહાદેવ બસ. આમ ઊભી જાય જોજો, આપણે અહીંયા આવીને કહેવું બસ એટલે ઊભી ગયા. જોઈ લ્યો, કાન માન કાંઈ ઘટે નહીં. બસ ઊભા રહ્યો, જોઈ લ્યો કારા ગુડાવના. આમ જરાક ઉલટો ઊભો એટલે આમ જરાક આપણે એને ફેરવીએ. હાલો બસ બસ બસ. મહાદેવ એટલે મહાદેવ છે અમારે. બસ ને ઊભો રહે ને લે. એને કારા ગુડાવનો કાનમાં કઈ ઘટે નહીં. જોઈ લે આમ, પણ હમણું ઘોડા હમ જોઈને કરે ઓલી બાજુ ગાયું હમણું નહીં જાય. હાલો કહેવારી પણ એવી જબરી છે એને, કહેવારી પણ એવી જબરી થાય પૂંછડાના વાળ એની માને પણ પૂંછડું જમીનમાં હેઠું અડી જાય. મહા યાર ને કે મહાદેવને એવા જ થાય, કહેવારીને કંઈ ઘટે નહીં. હજી થોડીક આગળ મોટી કરી એટલે બસ ઊભા રહ્યો ને બસ. વાહ વાહ વાહ, બસ. શાંત ઘોડો એમ. હાલવામાં તો કંઈ ઘટે જ નહીં. એવા ને એવા હાલવામાં કંઈ ઘટે જ નહીં. આમ બટકા ભરતા જો ઓલો આલિશાન વસેરો ને બે બાજુ બાજુમાં હતા ને એટલે એક વાહુ કર્યા પછી વચમાં અમારે તેજ રૂપને રાખી લે લે ઊભો રે હરખો. અહીં જોઈ લે આમ બટકા ભર્યા બે. તો પછી કઈ જા કાયમ બે હામામાં રમતું કરીને બટકા ભરતા. જોઈ લે મારા ગુડાવનો. બસ મહાદેવ વાહ. જોઈ લે અમારા અભિજીત આજે વાર ને અભિજીત છે ને એને આજ જન્મ તારીખે, આમ તો જન્મ દિવસ તો ના કહેવાય પણ જન્મ તારીખ કહેવાય. જોઈ લે ધીરો ધીરો એની મા બેરો દોડે, કરક કરક તો એની મા પાગલ જેવી દોડે. એનું માનું નામ હે લક્ષ્મી કદમ, બાપ હે કનૈયો તુફાન લાઈનનો, અને લક્ષ્મી કદમ હે કોઈ લાઈનની રહે પણ આપણે ભૂલી જાય.
દેવમણી હે લક્ષ્મી કદમની, એની નાની હે એની માની, અને અભિજીતની જબરી દેવમણી હે. અમારાને અભિજીત આને કે કટ ડાબો ને કર જમણ્યો, એને અભિજીત એણી કે. આ બધા ઘોડાવાળા ઉલટા કામ હોય એટલે એ વાર ના ગયા. એમ ડાબો પગ આગળનો હોય સફેદ વસેરાનો ને જમણો પગ પાછળનો સફેદ. આગળનો હોય જાજો હોય, પાછળનો થોડો ઓછો. જોઈ લ્યો દોડાય રમા સટ્ટી બોલાવે, દોડે એવા મા દીકરો, એનો મા દીકરો દોડે એવા, હવાર હવારના ટાણે એવા ના કે દોડે એવા. જો આમ કાયમ તમે રિંગમાં દોડવો ને તો બીમાર ના પડે, આને બીમાર ના પડે. બે ટાણા જોગાણ ઘોડીની પણ જડે અને વસેરાની જડે. એને કે જોગાણમાં જવ જડે, બાજરો, પછી જે ઉલટી ફેરવે, પછી મકાઈનો ખર હે, મગ હે, અડદ હે, પછી તો ઘણા બધા એમ સણાસુની હે, ક્યાંક સણાસુની હે, મગની, અડદ સુની આવે. જોઈ લો દોડે કંઈક કંઈક તો પાગલ જેવા દોડે, આપણે લગાડ છે એમ થાય કે એવા ભાગે. આજે ને ચાર મહિનાનો થઈ ગયો, કારણ કે પહેલા મહિનામાં બે હજાર ચોવીસના પહેલા મહિનામાં ઓગણીસ તારીખે એનો જન્મ હતો. તો આજ પાંચમો મહિનો છે એટલે પૂરેપૂરો ચાર મહિનાનો થયો પાક્કો. એને કે પાકે પાકો ચાર મહિનાનો. ઓર મહાદેવ અને આ અભિજીત બે ની વેરી જન્મ તારીખ આવે, બે ઓગણીસ તારીખે જન્મ હે બે તો. ઓલાનો પણ ઓગણીસ તારીખે. મહાદેવ, મહાદેવનો મહાદેવ આજ બે વર્ષનો હોય, એને બે વર્ષનો થઈ ગયો. આગળ વિડીયામાં આવ્યો તો તમે મહાદેવ તો જોયો, એને કે મહાદેવને જોયો. અને આજે અમારે અભિજીત છે ને ચાર મહિનાનો થયો, પણ આમ તો જબરો ઘોડો થાય. એને કે એની માને અધવશ પૂગી આવ્યો. કોઈ પણ ઘોડું કે વસેરું હે ને એક વરસમાં વધે ને એટલો આખી જિંદગીમાં ન વધે. કારણ કે એક વરસદીમાં હાલો કે પચાસ દેખું ને તો એ આખી જિંદગીમાં પાછું કઈ પસાર ન થાય. ઘણા કે પાંચ વરસ વધે ને સાત વરસ વધે ને એ થોડું થોડું પછી વધે. એક વરસમાં વધે ને એવું ન વધે, પછી વધે તો પાંચ વરસ કોઈ કે ને કોઈ કે સાત વરસ, પણ એ થોડું થોડું વધે. ઘોડો તો બાકી પૂરેપૂરો તો પાંચ વરસ જ થાય, એ નર ઘોડો તો તાર જ થાય.
એને પાંચ વેરી છે. જો હજી તો હાકે, એને હજી તો હાલે. બસ હવે રાખી દેવા. બસ કીધું એટલે ઊભી ગયા. બસ કીધા એટલે મારા દીકરા ઊભી ગયા. લઈ લે, ચાર મહિનાના હવે ઘોડીથી થોડો બેઠો દેખાય. ઘોડી ને કે જબરી છે આમ, કઈ ઘોડી નાની ને એને કે જબરી ઘોડી છે. બાંઠ ના આજુબાજુ ગજુ છે કે વધારે હોય એને કે એક બાંઠનું ગજુ હોય એને કે જબરી ઘોડી છે. જઈ લે, વાહે પીડ્યો જાય, કંઈક કંઈક નખરા કરે. જઈ લે, વાહે રમતી કરીએ જાય. હવે આપણો આ ફાર્મ છે, એને આ ફાર્મ છે, ફાર્મની અંદર જાય. જો આમને અહીંયા બાજુમાં ગાયોનો ગૌશાળો.